જય માતાજી મિત્રો, તો આજે રામાપીરની બીજ છે ને આપણે જઈએ પારપડા રામાપીરના દર્શન કરવા. તો બ્લોગ આખો જોજો, તમને રામાપીરના દર્શન કરાવીએ પારપડા જઈ. હેલો ગાઈસ, તો આપણે હવે દાંતીવાડા કોલોની આવી ગયા અને દાંતીવાડા કોલોનીથી એક ઘરે જવાનું છે, ત્યાંથી જમીન પછી આપણે જવાનું છે પારપડા. આ છે દાંતીવાડા કોલોની. અને આ છે દોતીવાડાની યુનિવર્સિટી. અને ઓય આગળ વિક્રમ ઠાકોરનું એક પિક્ચર પણ ઉતર્યું હતું. હેલો ગાઈસ, તો હવે અમે જઈએ પારપડા. અને ઓયન કીધું પણ આ અમને આવું નહીં, અમે એક્ટિવા લઈને જઈએ. તો બોલ ના હોય તો જય બાબારી.
જય બાબારી, જલ્દી આવી જાજો.
હા, તો હવે જઈને ફટાફટ આવી જઈએ. હેલો ગાઈસ, તો હવે પાછા અમે ઘરેથી ખાઈને નીકળી ગયા હો. અને જો અમે આટલા જણા છો.
હેલો ગાઈસ, દીદી, જીતુ અને હું પારપડા રામાપીરના દર્શન કરવા માટે નીકળી ગયા છીએ. દર્શન કરવા માટે લોકો ચાલતા જાય છે, જુઓ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. રામાપીરને માનતા હોય તો કોમેન્ટ બોક્સમાં જય બાબારી લખી દેજો.
તો અહીંયા એક્ટિવા મૂકી દીધી અને હવે અમે જઈએ દર્શન કરવા.
ચલો, હવે મંદિરની અંદર એન્ટર થઈએ. હેલો ગાઈસ, તો હવે દર્શન કરી લીધા અને હવે પાછા બહાર જઈએ અમે. હેલો ગાઈસ, તો ફાઇનલી હવે રોમાપીરના દર્શન કરીને અમે આવી ગયા ને હવે આપણી એક્ટિવા છે ને હવે આપણે જઈએ પાછા ઘરે. અને સામે દેખાય જો મંદિર. બોલો જય બાબારી.
જય બાબા.
એટો
હાથ જોડો.
જય જય કરજે. હા, જો આ તો ડુગડુગી વગાડે.